હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગની શરૂઆત સાંજના થાય છે 5:30 વાગ્યાની. અને આજે આપણા રસોડામાં શું બનશે, ભાભી?
દાબેલી ને વઘારેલા ભાત.
દાબેલીને વઘારેલા ભાત બનાવશું, બરોબર? થોડીક આપણે દાબેલી આપશું ને થોડાક વઘારેલા ભાત બનાવશું. તો એના માટે તૈયારી થઈ ગઈ છે. તો ચાલો, પહેલાં વઘારેલા ભાત બનાવી દઈએ, પછી બનાવશું દાબેલી. પાવ લઈ લીધા છે, તો પાવને પહેલાં આપણે કટિંગ કરી લઈશું. તો અહીંયા પાવ બધા આપણા હવે કટિંગ થઈ ગયા છે. દાબેલી બનાવવા માટે અહીંયા મસાલો આપણો બની ગયો છે. તો આ રેડીમેડ જ મસાલો હતો અમારી પાસે, આપણે ફક્ત એને ગરમ જ કરેલો છે. તો આપણે હવે ફટાફટ એને બનાવી દઈએ, બરોબર? તો અહીંયા ભાભી હવે આપણે દાબેલી બધી શેકી રહ્યા છે ને અહીંયા હું દાબેલી ભરતી જાઉં છું. તો તમે જોઈ શકો છો, આપણે પાવમાં મસાલો ભરી અને ભાભીને શેકવા માટે આપી દઈશું, એટલે ફટાફટ થઈ જાય, નહીં તો મોડું થઈ જશે. ને વાગી ગયા છે 6:45. તો આ બબ્બે બબ્બે દાબેલી છે અને વઘારેલા ભાત છે, કેમ કે છોકરાઓને દાબેલી ન થાય ને, એટલે સાઈડમાં વઘારેલા ભાત ન દેવા પડે. તો ચાલો, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. દાબેલી ને ભાભી?
હા, તમારા માટે બનાવી દઈશું અમે.
તમારા હાટું બનાવશું હો. તો ચાલો. તે ફાઇનલી હવે આપણું ટિફિન ભરાઈ ગયું છે. આમાં આપણે બધી દાબેલી પેક કરી દીધી, બધા છોકરાઓને અલગ અલગ, અને આમાં વઘારેલા ભાત ભરાઈ ગયા છે. જો તમે જોઈ શકો છો, અમારે રાત્રે ડબ્બો, એટલે રાતનું ટિફિન જાય ને, એટલે રાતે લખેલું છે આપણે. તે હવે ટિફિન પેક કરી દઈશું. અહીંયા ભરાઈને રખાઈ ગયું છે. હવે આપણે ફટાફટ અલગ અલગ પેક કરી દઈએ. અને મારે દેવા જવાનું છે આ નાનું ટિફિન એક છોકરાનું, તો એ પણ આપણે દઈ આવશું. તો ચાલો, ફટાફટ પેક કરી અને રાજુને ટિફિન આપી દઈએ, કેમ કે મોટું ટિફિન રાજુ લઈ જાય ને નાનું ટિફિન આપણે દેવા જાઓ. તો આ દાબેલી પણ તૈયાર થઈ ગઈ છે. અહીંયા જે રસોડાનો સ્ટાફ છે એના માટે અને સાસુમા માટે આપણે બનાવ્યું છે સરગવાનું શાક, રોટલો છે ને ખીચડી પણ બનાવેલી છે. બાકીની ટિફિન તો બધી વહી ગઈ. તો તમે જોઈ શકો છો, સરસ મજાની દાબેલી બનીને તૈયાર થઈ ગઈ છે અને રોટલો અને શાક પણ બનાવ્યું છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. તો અહીંયા બધા જમવા બેસી ગયા છે. ભાઈ ખાય છે શાક ને રોટી, ખીચડી, નમસ્વી દાબેલી, ભાભી બી દાબેલી, સરિતા પણ. અહીંયા રાજુ બેઠા હે, એ પણ દાબેલી ખાઈ હે. રસોડું નાનું હે એટલે બીજા ઓની કોર બેઠા હે.
કેવી બની છોકરીઓ? તો અમારી પાસે આગળના દિવસનો વીડિયો છે, જે અમે લોકો દહીં વડાના વડા બનાવી રહ્યા છે. તો અમારે નંદુબા આવેલા છે વડા બનાવવા માટે. અમે લોકોએ બધું દાળ પીસી દીધી હતી. પછી એ બા અમને શીખવાડી રહ્યા છે કે આવી રીતના બનાવાય, કેમ કે અમે લોકોએ ક્યારે દહીં વડાના વડા નથી બનાવ્યા, એટલા માટે એકવાર જોઈ લે તો પછી આવડી જાય. તો એટલા માટે બાને કીધું કે અમને એકવાર બતાવી દ્યો, પછી અમે બનાવશું.
સાવલી, કેમ છે?
મેં રાજુને એમ જ કીધું, મેં કીધું મારે ને ઈલાબા હાટુ થઈને વીડિયો બનાવવો હોય. ઈલાબા રાહ જોઈને બેઠા હોય. તો આ બની રહ્યા છે દહીં વડા. અમે વડા એકલા જ બનાવીએ અહીંયા, બરોબર? તો અમારા બા બનાવવા આવ્યા છે. આવ્યા ને એટલે બાનો અમે લાવો લઈએ, કેમ કે આપણે ક્યારે આ દહીં વડા બનાવ્યા નથી. તો બાએ અમને બતાવી દીધું કે આવી રીતના બનાવાય, એટલે આજે અમે દહીં વડા બનાવ્યા છે. તો આ અમે સેવા કરીએ, અમારે ખાવા હાટું નથી, સેવા હાટું થઈને બનાવે, બરોબર? બાએ બનાવ્યા છે, આપણે તો પલાળીને ક્રશ બ્રશ કરી દીધું છે, આપણે કંઈ આવડતું નથી, પણ બા હે ત્યાં સુધી શીખી લઈએ.
પછીની વાત પછી.
પછીની વાત પછી.
નવું લગ્નમાં કરી દઈશ.
હા.
તઈ મારી ઘરે કરી દઈશ.
ત્યાં સુધી જીવવાના હે, મારી છોકરી ઓલી પરણે ને નવું, ત્યાં સુધી બા જીવવાના હે અમારે, બરોબર?
નહીં જાવ, કાંઈ નથી. અહીંથી ભગવાન આગળ વયું જાઉં.
ના, ના, જીવવું તો પડે ને, બરોબર ને? બા હોય તો આમ લાગે કે બા હે અમારા. હજુ તો મારે ગામડે લઈ જવા હે તમને. મકાનનું વાસ્તુ કરે તો અહીંયા ગાડી બંધાવીને લઈ જાઓ આપણી ઘનશ્યામભાઈની ગાડીમાં.
થાકી જાય, થાકી જાય.
ગાડીમાં થાકી જાઓ તમે.
ના ભાઈ, મારું ક્યાં? તમે બધા જઈ ટેસ્ટથી રહ્યો તમે.
હા.